જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. કુળદેવી શ્રી સવલ માતાજીની જય જયકાર હો. આજે લુણી ગામમાં પરમ પૂજ્ય આચાર્ય શ્રી નવીન મુનિ મહારાજ સાહેબ લુણી ગામના ગામધણની ગાય માતાઓને જ્યાં લીલાચારાની નિરણ છેલ્લા ચાર વર્ષથી પીરસવામાં આવે છે, એ સ્થળે પોતાની નિશ્રા આપી અને માંગલિક અને આશીષ અને આશીર્વચન આપવા અહીં પધારેલ છે. ત્યારે આજની નિરણના લાભાર્થી પરિવારો તેમજ ગલિયા ભાવિક મંડળ લુણી અને શ્રી હરિસિંહ ભગતસિંહ રાઠોડ પરિવાર એમના ભાગ્યનો ખૂબ ખૂબ આભાર, અભિનંદન. આજે આપણા ગામના ભાગ્ય ખુલી ગયા. પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી નવીન મુનિ મહારાજ સાહેબ જેઓ ખૂબ ખૂબ સૌમ્ય, શાંતિ અને જીવદયાના અભિવાદી છે, એવા પૂજ્ય ગુરુદેવની નિશ્રા અહીં પ્રાપ્ત થયેલ છે. પૂજ્ય ગુરુદેવ હાલ અહીં માંગલિક પ્રવચન કરી રહ્યા છે અને ભાવિક ભક્તોને આશીષ તેમજ આશીર્વાદ વરસાવી રહ્યા છે અને લુણી ગામ માટે તેમજ સમસ્ત અબોલા જીવો માટે પ્રાર્થના કરી રહ્યા છે. એવા નવીન મુનિ મહારાજ સાહેબને વંદના. મથેણમ વંદામી ગુરુદેવ. આપનું આશીષ તેમજ આશીર્વાદ સમસ્ત લુણી ગામવાસીઓ પર સદાય વરસતું રહે અને ગલિયા ભાવિકો ઉપર તો આપના આશીષ તેમજ આશીર્વાદ સદાય વરસે છે અને વરસાવતા રહેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, અભિનંદન.